જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સૂર્યપુરાણનો અધ્યાય ચોથો સાંભળશું, જેમાં સાંભળશું કૃષ્ણપુત્ર સાંબની કથા. આ કથા સાંભળવાથી કોઢની પીડામાંથી મુક્તિ મળે છે એવો ઉલ્લેખ સૂર્યપુરાણમાં કરેલો છે. સૂર્યપુરાણની આ કથા પોષ મહિનામાં સાંભળવાનો મહિમા છે, કારણ કે પોષ મહિનો એ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. પોષ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના કરવામાં આવે છે. સૂર્ય એ માનવીનો મિત્ર છે. ઓમ મિત્રાય નમઃ કહીને સર્વ તેની વંદના કરે છે, ઉપાસના કરે છે. ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરવાથી તેમના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ગરીબને ધન મળે છે, રોગીઓના રોગ દૂર થાય છે, સંતાનહીન હોય તેને સંતાન પ્રાપ્તિ થાય છે, પુત્રની ઈચ્છાવાળાને પુત્ર પ્રાપ્તિ થાય છે, માનવી સર્વ રીતે સુખી થાય છે. એવો મહિમા છે ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના કરવાનો, તેમની કથા સાંભળવાનો. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં સૂર્યપુરાણનો અધ્યાય ચોથો સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. આ કથા સુમંતુ મુનિ રાજા શતાનિકને કહે છે કે હે રાજન, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકામાં વસતા હતા. તેમને જાંબુવતી નામની રાણી હતી. તેમને તેનાથી સાંબ નામનો પુત્ર થયો. તે ઘણો સ્વરૂપવાન હતો. એક દિવસ દુર્વાસા ઋષિ મુનિ ત્રણેય લોકોમાં ફરતા ફરતા કૃષ્ણ ભગવાનના દર્શને આવ્યા. તેમના કઠિન તપને લઈને શરીર દુબળું પડી ગયું હતું. આંખો ઊંડી ઉતરી ગઈ હતી. શરીર બેડોળ દેખાતું હતું. આ તેમની કદ્રુપતા જોઈ સામને હસવું આવ્યું અને તેમની મશ્કરી કરી. તેથી દુર્વાસા મુનિ ગુસ્સે ભરાયા અને શામને શાપ આપ્યો કે જા, તું મારી કદ્રુપતા પર હસ્યો છે, તેથી તને શાપ આપું છું કે તારું શરીર પણ કદરૂપું બની જાય, તને આખા શરીરે કોઢ નીકળે. આથી સામનું શરીર કદરૂપું બની ગયું અને તેના આખા શરીરે કોઢ નીકળ્યો. સાંબ ઘણો પસ્તાયો, ઘણો દુઃખી થયો. તેણે નારદજીને આ શાપના નિવારણનો ઉપાય પૂછ્યો. ત્યારે નારદજીએ તેને કોઢના મહાદુઃખમાંથી મુક્તિ થવાનો ઉપાય બતાવ્યો. નારદજીએ કહ્યું કે હે સાંબ, સર્વે દેવતાઓ જેનું પૂજન કરે છે તેનું તમે પૂજન કરો, તમારો રોગ અવશ્ય દૂર થશે. સાંબે પૂછ્યું, હે નારદજી, એવા કયા દેવતા છે કે જેનું સર્વ દેવતાઓ પૂજન કરે છે? ત્યારે નારદજીએ કહ્યું, હે સાંબ, હું એકવાર ફરતો ફરતો સૂર્યલોકમાં ગયો હતો, ત્યારે જોયું કે દેવતા, ગંધર્વ, નાગ, યક્ષ, રાક્ષસ અને અપસરાઓ ભગવાન સૂર્યનારાયણની સેવામાં હાજર છે. ગંધર્વ ગાય છે, અપસરાઓ નૃત્ય કરે છે, રાક્ષસ, યક્ષ અને નાગ હાથમાં શસ્ત્ર ધારણ કરી રક્ષા માટે સૂર્યનારાયણની પાસે ઊભા છે.
ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ શરીર ધારણ કરી તેમની સ્તુતિ કરે છે. સવારમાં બ્રહ્માજી પૂજે છે, બપોરે વિષ્ણુજી પૂજે છે અને સંધ્યાકાળે શંકર ભગવાન પૂજે છે. એવો મેં પ્રભાવ જોયો છે. તે ભગવાન સૂર્યનારાયણ છે. તે સર્વ દેવતાઓના પૂજનીય દેવ છે. માટે હે સાંબ, તમે પણ તેમના શરણે જાઓ, તેમની ભક્તિ કરો, તે તમારું આ દુઃખ જરૂર દૂર કરશે. આમ સર્વ દેવતાઓ જેનું પૂજન કરે છે તેનું તમે પૂજન કરો, તેથી તમારો રોગ દૂર થશે. નારદજીના મુખેથી સૂર્યનારાયણ ભગવાનનો મહિમા સાંભળી સાંબ તેના પિતાશ્રી શ્રીકૃષ્ણ પાસે ગયા. તેમણે તેમને પોતાનું દુઃખ જણાવ્યું અને કહ્યું કે આ દર્દ મારાથી સહન થતું નથી, મને બહુ પીડા થાય છે, મને તેનો કોઈ ઉપાય બતાવો. ત્યારે કૃષ્ણ ભગવાને કહ્યું કે તમે સૂર્યનારાયણની આરાધના કરો, તમારું દુઃખ જરૂર દૂર થશે. સાંબ નેપાળમાં ચંદ્રભાગા નદીના કિનારે જગ પ્રસિદ્ધ મિત્ર વનમાં ગયા, સૂર્યક્ષેત્રમાં ગયા. ત્યાં તેમણે સૂર્યનારાયણ ભગવાનનું તપ કર્યું. ભગવાન સૂર્યનારાયણ સાંબ પર પ્રસન્ન થયા અને કહ્યું કે માંગ માંગ, માંગો તે આપું. સાંબે કહ્યું કે ભગવાન, મારાથી આ કોઢનું દર્દ સહન થતું નથી, આ મારો કોઢ મટાડો. ત્યારે સૂર્યનારાયણે તથાસ્તુ કહ્યું. સાંબના કોઢ એકાએક મટી ગયા અને સાંબનું શરીર પહેલાં જેવું હતું તેવું સૌંદર્યવાન થયું. વિશેષમાં ભગવાન સૂર્યનારાયણે કહ્યું કે સાંબ, તમારું નામ વિશ્વમાં વિખ્યાત થશે અને આ નગર સાંબ નગર તરીકે પ્રસિદ્ધ થશે. આજે પણ નેપાળમાં આ સાંબ નગર મોજૂદ છે. વધુમાં ભગવાન સૂર્યનારાયણે કહ્યું કે હે સાંબ, તમે લોક કલ્યાણ માટે સૂર્ય મંદિર બનાવો, તમારી અક્ષય કીર્તિ થશે. તમે મને જ્યારે યાદ કરશો ત્યારે હું તમારી સમક્ષ હાજર થઈશ, તમોને દર્શન આપીશ અને તમારા દુઃખ દૂર કરીશ. સાંબે નેપાળમાં ચંદ્રભાગા નદીને કાંઠે સૂર્ય મંદિર બનાવ્યું. તેમાં ચમત્કાર થયો. ભગવાન સૂર્યનારાયણની મૂર્તિ ચંદ્રભાગા નદીના પ્રવાહમાં તણાતી આવી અને ચમત્કારિક મૂર્તિ સાંબે સૂર્ય મંદિરમાં પધરાવી. આ સૂર્ય મંદિર વિશ્વવિખ્યાત બન્યું. તે આજે પણ ચંદ્રભાગા નદીના કિનારે નેપાળમાં પશુપતિનાથના મંદિર પાસે મોજૂદ છે અને ભગવાન સૂર્યનારાયણની કૃપાની સાક્ષી પૂરે છે. અહીં લાખો લોકો ભગવાન સૂર્યનારાયણના મંદિરે દર્શનાર્થે પોતાની ઈચ્છાઓ લઈને આવે છે અને ભગવાન સૂર્યનારાયણ તેમની દરેક ઈચ્છાઓ પૂર્ણ કરે છે. આ પ્રમાણે ભગવાન સૂર્યનારાયણે ભારતમાં, મધ્ય ગુજરાતમાં આણંદ પાસે બોરસદમાં સૂર્ય મંદિર બંધાડાવ્યું. અહીં અસંખ્ય લોકો પોતાની ઈચ્છા લઈને ભગવાન સૂર્યનારાયણના મંદિરે આવે છે અને ભગવાન સૂર્યનારાયણ તેમની ઈચ્છાઓ પૂર્ણ કરે છે.
ઇતિ શ્રી સૂર્યપુરાણે કથાખંડે સૂર્યનારાયણ વ્રત કથા ચતુર્થ અધ્યાય સંપૂર્ણમ. બોલો શ્રી ભગવાન સૂર્યનારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો સૂર્યપુરાણનો અધ્યાય ચોથો, જેમાં આપણે સાંભળ્યું કે ભગવાન શ્રી કૃષ્ણનો પુત્ર સાંબ, જેને કોઢનો રોગ થયો હતો, તેણે ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના કરી તેમને પ્રસન્ન કરી ભગવાન સૂર્યનારાયણે તેમને કોઢનો રોગ દૂર કર્યો અને તેમને આજ્ઞા આપી કે તે સૂર્ય મંદિર બનાવે. આજે નેપાળમાં આ મંદિર હાલમાં પણ અહીં સ્થિત છે. તેવું જ એક સૂર્ય મંદિર ગુજરાત રાજ્યના આણંદ જિલ્લાના બોરસદ ગામમાં આવેલું છે. ઈસવીસન ઓગણીસો બોતેરમાં ભગવાન સૂર્યનારાયણ રમણભાઈ વકીલને ત્યાં પ્રગટ થયા અને તેમણે સૂર્ય મંદિર બનાવવાની આજ્ઞા આપી. ગામના અનેક જમીન માલિકોએ આશરે પાંચ એકર જમીન દાનમાં આપી અને દાતાઓએ સામેથી દાન આપ્યા. ગામના ઉદ્યોગપતિ અને એન્જિનિયરની સેવાથી રમણભાઈ વકીલે સૂર્ય મંદિર બનાવ્યું. સૂર્ય મંદિર પૂર્ણ થયું અને ભગવાન સૂર્યનારાયણે તેમને વચન આપ્યું કે હે ભક્ત રમણ, સૂર્ય મંદિરમાં દર્શન કરનારનું કલ્યાણ ન કરું તો કહેજે. હે ભક્ત, મારા માટે ખર્ચ કરી દેખ, તને કુબેર ન બનાવું તો કહેજે. હે ભક્ત, મારા માર્ગ પર પગ રાખીને જો, તારા માર્ગ ખુલ્લા ન કરું તો કહેજે. હે ભક્ત, મારા માટે કાર્ય કરી દેખ, તેનો બદલો ન આપું તો કહેજે. હે ભક્ત, મારા મંદિર તરફ આવીને જો, તારું ધ્યાન ન રાખું તો કહેજે. હે ભક્ત, મારો પ્રસંગ લોકોને કહીને જો, તને મૂલ્યવાન ન બનાવું તો કહેજે. હે ભક્ત, મારા ચારિત્રોનું મનન કરી તો જો, તારામાં જ્ઞાન ન ભરું તો કહેજે. હે ભક્ત, મને તારો મદદગાર બનાવી જો, તને મદદ ન કરું તો કહેજે. હે ભક્ત, મારે માટે આંસુ પાડી જો, તને આનંદ સાગરમાં ન નવરાવું તો કહેજે. હે ભક્ત, મારે માટે કાંઈક કરી તો જો, તેની કિંમત ન ચૂકવું તો કહેજે. હે ભક્ત, મારા માર્ગ પર ચાલીને જો, તને શાંતિદૂત ન બનાવું તો કહેજે. હે ભક્ત, મારે માટે કંઈ ન્યોછાવર કરી તો જો, તને મશહૂર ના બનાવું તો કહેજે. હે ભક્ત, મારા કીર્તન કરીને જો, જગતનું વિસ્મરણ ન કરાવું તો કહેજે. હે ભક્ત, મારો બનીને જો, તને મારો ન બનાવું તો કહેજે. હે ભક્ત, મારા માટે ઘસાઈને જો, તને ન્યાલ ન બનાવું તો કહેજે. હે ભક્ત, મારા મંદિરે દર્શન કરીને જો, તારા દુઃખ દૂર ના કરું તો કહેજે. આમ ભગવાન સૂર્યનારાયણનું વચન રમણભાઈ વકીલના જીવનમાં સાચું પડ્યું. તેમની કૃપાથી અને મા મહાકાળીની કૃપાથી તેઓ ખ્યાતનામ અને સમૃદ્ધ વકીલ બન્યા છે. તેમની કૃપાથી વકીલમાંથી સંત બન્યા છે. તેમને ભગવાને તંદુરસ્તી, દીર્ઘાયુષ અને લક્ષ્મી આપ્યા છે. તેમના સંતાનો ભણી ગણીને કોઈ ડૉક્ટર, કોઈ એન્જિનિયર, કોઈ પ્રાધ્યાપક તો કોઈ વકીલ બન્યા છે. ભગવાન સૂર્યનારાયણે તેમને અઢળક આશીષ આપ્યા અને અઢળક સુખ સમૃદ્ધિ આપી. આમ ભગવાન સૂર્યનારાયણની કૃપાથી આજે રમણભાઈ વકીલનો પરિવાર અમેરિકામાં વસ્યો છે અને ખૂબ સુખ અને સમૃદ્ધિને પામ્યો છે. તો મિત્રો, આપણે સાંભળ્યો સૂર્યપુરાણનો અધ્યાય ચોથો, સાથે સાંભળ્યું બોરસદના સૂર્ય મંદિરનો મહિમા અને તેની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.